અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી.
છેલ્લા 2 દિવસથી પોલીસના પટ્ટા ઉતારી દેશું, પોલીસની જે વર્દી છે ઉતારી દેશું, એ મુદ્દો ખૂબ ચાલ્યો. જિગ્નેશ મેવાણીનું એ નિવેદન અને એની સામે ખૂબ વિરોધ થયો. એના પછી જિગ્નેશ મેવાણીના નામ લીધા વગર હર્ષ સંઘવી એનો જવાબ આપ્યો. હવે DGP વિકાસ સહાયે પણ એનો જવાબ આપ્યો છે અને ખૂબ સ્પષ્ટ શબ્દોમાં vikas sahay એવું કહ્યું છે કે અમારા ડિપાર્ટમેન્ટની કોઈ ભૂલ હશે, એટલે કોઈ અધિકારીની કોઈ ભૂલ થાય છે તો એને અમે જવાબ આપીશું, એને અમે સમજાવીશું, એને માર્ગદર્શન આપવા માટે અમે છીએ. પણ ડિપાર્ટમેન્ટની બહારનું કોઈ, એટલે એ જ્યારે એવું કહી રહ્યા છે કે ડિપાર્ટમેન્ટની બહારનું કોઈ, એટલે એ જિગ્નેશ મેવાણીનું નામ નથી દઈ રહ્યા. પણ છેલ્લા કેટલાય દિવસથી જિગ્નેશ મેવાણીએ જે કહ્યું એનો વિરોધ અને એના પછી DGP વિકાસ સહાયનો આ જવાબ છે કે અમારા ડિપાર્ટમેન્ટની બહારનું કોઈ આ બોલશે તો એ ચલાવી નહીં લઈએ અમે, અને એ આપણી ડ્યુટી છે, આપણે એને ટોલરેટ નથી કરવાનું એવું એ કહી રહ્યા છે. એ દરેક અધિકારી અને ડિપાર્ટમેન્ટની જવાબદારી છે કે એમના ડિપાર્ટમેન્ટમાં કે કોઈની કોઈ ભૂલ છે તો એને એ માર્ગદર્શન આપશે, પણ બીજા કોઈ કંઈ કહેશે તો એ સાંભળી નહીં લે એવું એમનું કહેવું છે. આ જવાબ ખૂબ જરૂરી હતો કારણ કે સતત એક પછી એક વિડીયોઝ આવી રહ્યા હતા કે જેમાં પોલીસ સામે થયેલા સવાલો અને એની સામે આવતા જવાબ અને વિરોધ, આખો વિષય જે છે એ દારૂથી શરૂ થયો હતો. દારૂ અને ડ્રગ્સ વેચાય છે ત્યાંથી પોલીસ અને પોલીસના પટ્ટા ઉતારવા સુધી પહોંચી ગયો છે. પહેલા DGP vikas sahay શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.
જિગ્નેશ મેવાણીએ જ્યારે થરાદની આસપાસના વિસ્તારોમાં ખુલ્લો દારૂ વેચાય છે એ વાત કરી, એના પછી જ્યારે મહિલાઓ સાથે એ પોલીસ સ્ટેશન ગયા, એસપી કચેરીએ ગયા અને જે રીતના વિરોધ પ્રદર્શન થયું, એટલે જિગ્નેશ મેવાણીએ જે આક્રમકતાથી એવું કહ્યું કે પુરુષોએ આ નથી ચલાવી લેવાનું, મહિલા અહીંયા સુધી કેમ આવે, ગૃહમંત્રી સુધી સવાલ કર્યા, ગૃહમંત્રીએ જવાબ પણ આપ્યો. પણ આ બધાની વચ્ચે એક વસ્તુ એટલે કે જિગ્નેશ મેવાણી જે રીતના કહેતા હતા કે પટ્ટા ઉતારી દેશું, એના ઉપર ખૂબ ચર્ચા થઈ કે કોઈ પણ પોલીસ જ્યારે પોલીસ બને છે તો એની પાછળ ખૂબ મહેનત લાગે છે, એનો પરિવાર ખૂબ મહેનત કરે છે ત્યારે એ પોલીસ બને છે, આઈપીએસ ઓફિસર બને છે, અને તમે જ્યારે પટ્ટા ઉતારવાની વાત કરો છો તો તમારી પાસે સત્તા નથી એવું પોલીસ પરિવાર સતત કહી રહ્યું છે. પોલીસ પરિવારને દુઃખ એ લાગ્યું છે કે તમે એક જ ત્રાજવે બધાને કેમ તોલી રહ્યા છો? કોઈ ખોટું કરે છે, કોઈ કરપ્શન કરે છે, પોલીસ જો પૈસા ખાય છે તો એ પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ, પણ જે સારું કામ કરે છે, પોલીસ જો સુરક્ષા ન કરતી હોત તો આપણે અત્યારે ક્યાં હોત આપણે કલ્પના પણ ન કરી શકીએ. એ તમામ પોલીસને એક ત્રાજવે તોલવાની ક્યાં જરૂર આવે છે? એ મુદ્દા સાથે બધા જ લોકો અત્યારે આક્રમક બની રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ પણ છેલ્લા જે ટ્વીટ કર્યું એમાં એમનું એવું કહેવું છે કે જે પોલીસ સારું કામ કરે છે એને સલામ છે, પણ જે આ ખોટું થઈ રહ્યું છે એના પટ્ટા તો ઉતરવા જ જોઈએ. હવે આ વાત જે પટ્ટા ઉતરવાની આવી છે તો જૂના વિડીયોઝ પણ હીરા સોલંકીથી લઈને બીજા બધા પણ વાયરલ થઈ રહ્યા છે. છેલ્લે પીસાઈ પોલીસ છે, કંઈ પણ થાય, કોઈ પણ નેતા એ પદના હોય કે વિપક્ષના હોય કે સત્તા પક્ષના હોય, જ્યારે જેને મરજી પડે એ પટ્ટા ઉતારવાની વાત કરીને જતું રહે છે અને એ બધા માટે એક સાથે DGP વિકાસ સહાયે જવાબ આપી દીધો છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.